બ્રહ્માંડના માલિકને જ્યારે એમ થયું કે મારે પરીક્ષા કરવી છે, વીરપુરમાં રોટલો જમાડતા હતા એ વખતે જલારામ બાપા અને વીરબાઈમાં, અને પરીક્ષા કરવા માટે જ્યારે પરાત્પર બ્રહ્મ પોતે આવ્યો સાધુનું રૂપ લઈને આવીને જલારામ બાપાને કીધું કે બુઢું શરીર થઈ ગયું છે, રોટલા ઘડે એવું કોઈ નથી, અને તમારા ઘરવાળીને જો મારી હારે મારા રોટલા ઘડવા મોકલો તો હું માગણી કરું છું. મેં સાંભળ્યું જલારામ કોઈને ના ન પાડે. અને આમ દરણા દળતા હતા વીરબાઈ માન્યા જઈને કીધું, એક સાધુ આવ્યો છે ને તમારી માગણી કરે છે. એ દરણાની ઘંટી પડતી મૂકી પગે લાગીને જલારામ બાપાને એટલું કીધું વીરબાઈ માએ, પરણીને આવી છું આજ દી સુધીમાં મારાથી કઈ ભૂલ થઈ હોય તો માફ કરજો, હું જાઉં છું સાધુની હારે હો. ડગલા દીધા ભાઈ, શું એનો ભરોસો હોય છે, એને ચારિત્રની કેવી તેવડ હશે. ડગલા દીધા પણ આમ હજી વીરપુરનું પાદર ન વટે ત્યાં તો ઉપર ઇન્દ્ર બ્રહ્માન બધા અકળાઈ ગયા, બધા દેવો વરુણ ને અગ્નિદેવ ને બધા દેવો ને ઇન્દ્ર અકળાઈ ગયો. આ વિષ્ણુ બ્રહ્માએ કીધું, ભાઈ આ ભારતની ધરતીની દીકરી છે, ઓળખ્યા પેલા નીકળી જા. જો એને ખબર પડી ગઈ ને કે તું ભગવાન સાધુનું રૂપ લઈને આવ્યો તો નાનું બાળક બનાવી દે તને, અને ઘોડિયામાં સાવિત્રીની જેમ અનસોયાની જેમ હિંચકા નાખશે, ભલા માણસ એની પેલા નીકળી જા. અને ઈ વખતે ભગવાન ખડીયો અને જોડી દાંડીઓ અને જોડી દઈ વીરબાઈ માને નીકળી ગયો. હજી સુધી પાછો ધક્કો નથી ખાધો કે અહીંથી અહીંયા નીકળવું અઘરું પડી જાય, આ સૌરાષ્ટ્રની ધરતીની દીકરી છે. અને હતાધારની માલિકો નગારા તેથી એની મેળાએ વાગવા મીડ્યા હતા અને બધાય જોવા મીડ્યા કે આ શું થયું. તો આપા ગીગાએ કીધું હતું કે વીરપુરની માલિકો જલારામ જોગી આજ મોતીડું પરોવી લીધું છે, ભલા માણસ એને ખબર પડી ગઈ છે. આ તત્વ છે, જે શ્રદ્ધા છે એના માટેની આ બધી વાતો છે. બાકી ઘણાને કઈ ખબર જ નથી. આપણે એમ કહીએ ભગવાન સુવારે, ભગવાન જગાડે, ભગવાન ભૂખ લગાડે, તો એ કે એકચ્યુઅલી ભગવાન ન જગાડે તો અલાર્મ મૂકીને ઉઠી શકાય છે. હવે એને શું સમજાવવું? અને આમે જેને જલારામ નથી જગાડી શક્યા એને અલાર્મ હું જગાડવાના હતા ભલા માણસ, એની વાત નથી. જેને જાગી જવાનું હોય એના માટેની આ બધી વાતો છે. એટલે શ્રદ્ધા છે ને, માને છે ને, સુનીતા વિલિયમ્સ આપણું ભારતનું ગૌરવ છે. આપને બધું નામની આપને ખબર હોય, આપ બધા ભણેલા માણસો છો. એ ભારતની દીકરી, અને જ્યારે પહેલી વાર મિસાઇલમાં જ્યારે ગ્રહમાં યાન લઈ અને જાય છે એ વખતે બનેલી એક વાત આપને કહું. તો હવે એ બાજુ જોતા નહીં. તમને છે આમ આપણે કોઈ પાર્ટનર નબળો મળે તો તમે છોડી શકો, તો એ ધંધામાં એવું કઈ એવો માણસ કઈ મળી જાય છોડી શકો, પણ હાળો ખરાબ નીકળ્યો હોય ને તો પછી એ બાજુ જોવાય નહીં, બાકી સહન તો કરવાનો રહે. એ બટકી ગયો કહેવાય, એને પછી કોઈ રદ તો થવાનું જ નથી.
પછી એ બાજુ જોવાય નહીં, એમાં તમે શું ફેરફાર કરી શકો? એવું છે આ હાલ છે. એમાં વિશેષ સ્થિરતા રાખે ને કે વાત યાદ આવી એટલે કહું, એક બેન મંદિરે રોજ આવે, આરતી કરવા આવે ને પૂજારી બાપાને પૈસા ધરે, દિયે, ભગવાનને ધરે, એવું બધું કરે ને બહુ. એમાં એક બે દી બેન નો આવ્યા, વળી એક દી ક્યાંક પૂજારી બાપાને ભેગા થયા, બેન તમે કાયમ આવતા હતા અને હમણાં બે ત્રણ દીથા પૂજા કરવા મંદિરે નથી આવતા. તો કે હવે મંદિરે ક્યાં આવ્યા જેવું છે કઈ? ઈ કે કાં તો કે બગડી ગયા, ત્યાં બધા ફોનની વાતો કરતા હોય, ધંધાની મીટિંગો કરીને બેઠા હોય, ઓલું કરીને બેઠા હોય, ત્યાં હોની વાતોમાં કોકની કાપવામાં વળ ગયા હોય, ભક્તિમાં ક્યાં કોઈની ધ્યાન જ છે, હવે મંદિરમાં શું રહ્યું છે? અને એ વખતે આ વાત એવી જ છે એટલે કહું છું, એ વખતે પૂજારી બાપાએ ઓલા બેનને કીધું કે આજ મંદિરે આવજો તમે, હું તમને સમજાવું. જ્ઞાન પછી એને એક પાણીનો આખો ગ્લાસ ભરી દીધો પૂજારી બાપાએ બેનને. પછી કીધું કે એક કામ કરો ને બેન, આ પાણીનો આખે આખો ભરેલો ખાઠા સુધી ભરેલો ગ્લાસ છે એ લઈને મંદિરની ચાર પ્રદક્ષિણા કરો, એટલે ચાર આંટા મારી જાવ એમ. તો મંદિરના પાણીનો ગ્લાસ લઈને બેન ચાર આંટા મારી ગયા. અને પછી બેનને કીધું પૂજારી બાપાએ કે આજુબાજુ વાળા શું વાતો કરતા હતા તમને ખબર છે? એ કે ના. કા તમે સાંભળ્યા નથી? તો ના, તો કાયમ તો સાંભળતા હોય. એ કે કાયમ તો સાંભળતી હોય, પણ આજ ગ્લાસ આખો ભર્યો હતો ને એટલે ઝલકાઈ ન જાય એટલે એના સામે જ નજર હતી, ચાર ઘુમરા મેર્યા હતા, હું બીજે જીવ જ નથી ગયો. તો બસ એવી રીતે એકાગ્રતા ભગવાનમાં રાખો ની, વાતો કરવા વાળા ભલે ને ગમે એવી વાતો કરે. તમે એક ફોક્સ છે એ ગ્લાસમાં રાખ્યું તો ગ્લાસમાંથી એક ટીપું ઢળવું ન જોઈએ, એટલે પછી આજુબાજુ વાળા કોની વાતો કરે એ ન સમજાણું. એમ ભગવાનને મંદિરમાં પ્રાર્થના કરો, એમ તમે પ્રોગ્રામમાં ફોક્સ રાખો, ભડાકા તો થવાના જ છે, એ તો વાવાઝોડા ભેળા જ છે. શક્તિ બધી એક ઠેકાણે લગાડી દેવી પડે. ઈ ઈ બહુ મોટી વાત. ઓલા નહીં જંગલમાં ભાઈ બેન લાકડા કાપવા ગયા ને, તો દસ વર્ષનો ભાઈ અને બાર વર્ષની બેન ગયેલા, એમાં બેનને હરફ કર્યો, નાગ કર્યો દીકરીને, અને ભાઈ બેન ભાગ્યા દવાખાને વૈયા જાય નકર મરી જશે. એમાં બેનને સકર આવવા માંડ્યા, દીકરીને સકર આવીને પડી ગઈ, બેભાન થઈ. તો દસ વર્ષના ભાઈએ બેનને ધરાર કરીને ખંભે ઉપાડી દીકરીને, બેનને, બે વર્ષ મોટી બેનને, અને વળી પોરો ખાતો આવે ને વળી બેનને ઉપાડતો આવે ને ગામડે લઈ આવ્યો, અને આમ કરીને દવાખાનાના ઉમરામાં બેનને નાખી મૂકી, અને પછી રાયડું નાખવા માંડ્યો, મારી બેનને હાજી કરો, હરફ કર્યો, નાગ કર્યો, ઠેઠ જંગલમાંથી ઉપાડીને લઈ આવ્યો છું. તો ઓલો ડોક્ટર અડી કાઢીને આવ્યો, એને પૂછ્યું ક્યાંથી બેભાન ક્યારે થઈ? તો કે તો જંગલમાં જ બેભાન થઈ ગઈ, તો હું ઉપાડીને લઈ આવ્યો. તો ડોક્ટરને દાંત આવી ગયા. એ કે આવડો છોકરો કાંઈ બાર વર્ષની બેનને દસ વર્ષ દીકરો જંગલમાંથી ઉપાડીને અહીં સુધી લઈ આવે, ખોટા બોલે, અહીંયા આવતા ક્યાંક બેભાન થઈ છે. ઓલો છોકરો કે ના ના, હું ઉપાડીને પોળા ખાતો ખાતો જંગલમાંથી મારી બેનને માથે ઉપાડીને અહીં લઈ આવ્યો, ખંભે ઉપાડી. ડોક્ટર કે ખોટા બોલે. તો એમાં કોઈ વૃદ્ધ ડોક્ટર હતો ને એ અડી કાઢીને હું છે એ કે આ છોકરો છે ને ખોટા બોલે છે. એ કે એ કે હું મારી આ બેનને જંગલમાંથી ખંભે ઉપાડીને લઈ આવ્યો ઠેઠ અહીં સુધી.
તો એ ઓલા વૃદ્ધ ડોક્ટર અનુભવી હોય ને, એને કીધું સાચું બોલે છે છોકરો, ખોટું નથી બોલતો, એ ઉપાડીને લઈ આવ્યો છે. હે કઈ છોકરો જંગલમાંથી આ બેનને ઉપાડીને લઈ આવ્યો છે, એની બેન છે કે પણ આ દસ વર્ષ દીકરો બાર વર્ષની બેનને જંગલથી અહીં સુધી ખંભે ઉપાડી શકે? અને તેથી ઓલા વૃદ્ધ ડોક્ટરે કીધું કે ઉપાડી શકે. કેમ? તો કે જંગલમાં કોઈ એને કેવા વાળું નહોતું કે આ તારાથી નહીં ઉપડે, એટલે આ સુધી ઉપાડી આવ્યો છે. ભલા માણસ, તમારે કોઈ કામ કરવું હોય ને તો આર પાર ઉતરી જજો. આજુબાજુમાં નબળા બહુ હોય, એમ કે મંદિર બનાવ નો થાય, બેલા જોઈએ, ચીમી જોઈએ, પૈસા જોઈએ, ગૌશાળા બનાવ, અરે નો થાય, બહુ અઘરું છે, તૂટી જાશો. આવાજ વધારે હોય, વાવાઝોડા, તું તારે આદરી દે થઈ જાય એવું કેવા વાળા બહુ ઓછા હોય. એટલે અમુક એવું હોય ને એને સામું ધ્યાન ન દેવું. તમે જોજો, આ વરસાદ થાય ને, પેલો વરસાદ ધરતી માથે પડી છે ને, આડા અવળા પાણી દોડવા માંડે ધરતીના પટની માથે, હારામાં હારો વરસાદ થઈ જાય ને આઠ દસ દિવસ પછી ઘુમરો મારજો, આખી ધરતી લીલી સમ થઈ ગઈ છે. ઝીણામાં ઝીણી વનસ્પતિને નવા પાન આવ્યા છે, ત્યાંથી લઈ અને વડલા સુધી બધાયને નવા પાન આવશે, બધાયને નવા પાન આવશે, એકને નહીં આવે. કોને? કેરડાને. આમાં વરસાદનો કઈ વાંક ખરો? બરાબર હેડુડો નહીં, નકર બે પાંદડા આવત. અમુક જરડાના પેટના કોઈ દી કોળાય જ નહીં, એના સામું જોવું નહીં, તમે તમારું કામ કર્યા કરજો. ધર્માદાનું કરો, બીજું કરો, સમાજનું કરો, એવા તો હોય જ. અમુક જન્મા જ એના માટે હોય. અહીંયા આપ તો ગામડામાં રહ્યો એટલે ખબર હોય, ગાયના આંચળમાં ઈંતડી ચોટી હોય મોઢા પાસે, ઈંતડી નામનું જંતુ થાય, એ આંચળના મોઢિયા પાસે આમ ઈંતડી ચોટી હોય, લોહી પીતી હોય ને એમાં ગોવાળ ગાય દોવાનું ચાલુ કરે ને, દૂધની ધાર વસતે તો ઈંતડી ધીરે એક ધીરે ઉપર હોઈ જાય, ન્યા મંડે લોહી પીવા. બે ઘૂંટડા દૂધના લે તો ગોવાળ ના પાડે ઈંતડીને. પણ અમુક જન્મમાં જ લોહી પીવા હોય એને તમે અમૃત પીવરાવો, દૂધ પીવરાવો, ગમે એને પીવું જ નથી. એની ચિંતા ન કરવી, એનું કામ કરે, આપણે આપણું કામ. સમાજમાં જો ફોકસ નાખશો ને તમે સારા કામ કરો એટલે બધા વાવાઝોડા ભેળા આવશે. એ બાજુ ધ્યાન દીધા વગર આર પાર ઉતરી જાઓ એટલે તમારું કામ ચોક્કસ થવાનું છે, થવાનું છે અને થવાનું. એટલે સુનિતા વિલિયમ્સ, હું આ સરદારી વિજ્ઞાનને હારે લઈને વાત કરું છું, મગજમાં બે ભણેલા માણસો. જ્યારે પેલું યાન છોડ્યું અને દીકરી જાય છે ગ્રહમાં, અને એમાં અહીંથી મશીનમાં એમના આપ ટેકનોલોજી દ્વારા મેસેજની આપલે થતી હોય, આપ તો બધા જાણો છો, પણ ત્યાં પહોંચી ગયા, બરાબર લેન્ડ થઈ ગયા, અને ત્યાં પહોંચી જાય ને એટલે ત્રીજા સેકન્ડે હામો મેસેજ આવી જવો જોઈએ કે અમે બરાબર પહોંચી ગયા છીએ, ચિંતા ના કરો. ત્રીજા સેકન્ડે, એને બદલે એક મિનિટ, બે મિનિટ, પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ સુધી સુનિતા વિલિયમ્સનો હામો અહીંયા વૈજ્ઞાનિકોને જવાબ ન મળ્યો કે અમે પહોંચી ગયા છીએ. મશીનમાં બધું અહીંયા બરાબર બતાવે છે. ચિંતામાં પડી ગયા, ઘુમરે ચડી ગયા, શું થયું છે, શું થયું છે. પંદર મિનિટ પૂરી થઈ, હામો મેસેજ આવ્યો ધડાક કરતો, અમે બરાબર પહોંચી ગયા, એ ચિંતા કાંઈ કરતા નહીં, અહીં બરાબર છે. અને અહીંથી મેસેજ બી ધણેનાટી બોલાવી હામી વૈજ્ઞાનિકોએ કે કેટલી વાર લાગી? પાંચ સેકન્ડ કે પંદર સેકન્ડમાં તમારો વધી જવાબ આવી જવો જોઈએ, એને બદલે પંદર મિનિટ થઈ ત્યાં સુધી કેમ જવાબ નથી આપ્યા? અમે ટેન્શનમાં બધા આવી ગયા, તમને એમ કે શું થયું હશે? તો એ સુનિતા વિલિયમ્સે ત્યાંથી જવાબ દીધો તો મિત્રો એ સમજ્યા જેવો છે કે હું પહેલી વાર ઉપર ગ્રહમાં આવી અને ત્યાંથી બરાબર લેન્ડ થઈ અને ત્યાંથી મેં ધરતીનો ગોળો જોયો ને તો કોઈ તોફાની છોકરું હાથમાં ફુગામાં દોરી બાંધી અને ફુગાને રમાડતો હોય ને એમ ધરતીનો ગોળો આખો ફરી રહ્યો છે. હું હું એ વિચારમાં પંદર મિનિટ સુધી સુનીતા વિલિયમ્સ કે ખોવાઈ ગઈ હતી કે વાહ પરમાત્મા, તારી રચના કયું છે શક્તિ તત્વ કામ કરતું હોય છે, ધરતીના ગોળાને આવી રીતે ફેરવી રહ્યું છે અને ઝીલી રહ્યું છે. ભલા માણસ ન્યા પૂગી ગયા છે, ઈ ભગવાનને માને છે, કાંઈક પરમાત્મા તત્વ કામ કરે છે. અને ઘણાને બે શબ્દો ખાલી ઇંગ્લિશ આવડી જાય ત્યાં એકચ્યુઅલી આ બધું ખોટું છે, રેવા દ્યો રેવા દ્યો, અરે તારી ભલી થાય તારી. ખરેખર હો. એટલે હું વાત તમને કરતો હતો ઈ જોગી જલિયાણ, એટલે શ્રદ્ધાની એક વાત મને યાદ આવી. એટલે પછી હું એકાદ ગીત, વાતો તો ઘણી બધી સારું તમારા જેવા સાંભળવા મળે જ ન હોય એવી વાતો ઉલળી ઉલળીને આવે. અને અમુક ઠેકાણે ઘણા એવા ભટકાઈ જાય હવે હું ગાવું હું નહીં એવું થાય. કારણ કે હું કાયમ કહું છું અમારા પ્રોગ્રામમાં અમને અમીરાતની, ખમીરાતની, દેશભક્તિની, જમીરની, મહાપુરુષોની, સતી નારીઓની આવી ફરમાઈશો આવે ત્યાં સુધી પ્રોગ્રામ કરવા છે. અમને જેથી સનેડાની ફરમાઈશ આવે તેથી ડીઝલ રિક્ષા લઈ લેવી, બાકી પ્રોગ્રામો બંધ. એના માટે નથી બોલતા સાહેબ. અમારા દેશના મહાપુરુષ આવા છે, અમારા દેશની નારી શક્તિ આવી છે. આપણા ગીત નબળા નો હોય, ઓઢણી ઓઢું ઓઢું ઉડી જાય એ ગીત અમારા નથી. અમારી ધરતીમાં ઓઢણી ઉડે તો એને ખીલા આપી દેવામાં આવે, એ ધરતી છે. ભલા માણસ, શું વાત કરો?